તો ફાઇનલી આપણું યુટ્યુબ પ્લે બટન આવી ગયું છે ચોટીલા, અને આપણે ખેતરમાં કામ કરતા અત્યારે અને હાલતા થઈ ગયા છીએ. તો આપણે યુટ્યુબ પ્લે બટન લેવા જઈએ છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહ્યો, હું તમને બતાવું આગળ.
જો આવી રીતે તમે જોવો ને. હા.
જા.
મોબાઈલ નંબર લખીને. નીચે મોબાઈલ નંબર.
નીચે તો નાખો.
જો એવડું એ જા તું છે. આવી જા તું, હા.
હમ.
તમારી વિગત આપો તો મને.
આવી ગયો ને?
હા. બધા આવડા થઈ ગયા છે કે શોર્ટ વિડીયોમાં જે આવડા છે?
બધાને.
એ બટન બતાય ખરો. હેલો મિત્રો, તો જો આ છોકરા સિલ્વર પ્લે બટન લઈને જાય છે, જોઈ લ્યો. મેસિંગ કર્યા છે કપડા બે. જો આપણે બટન લઈને પાછા આવતા રહ્યા છીએ, જોઈ લ્યો. અહીંયા બધા કામ કરે છે જાહેર વાઢવાનું. શું હે એમાં એમ પૂછે છે.
એમાં શું છે ને? આમાં શું છે? આમાં શું છે? પણ મને દેખાડ તો ખરો. હે?
શું હે એમાં?
આ વિવાન, આમાં શું છે? આમાં.